ગામની અંદર લોકોને સ્મશાનમાં જવાના માર્ગ ઉપર કાદવ કિચડ હોવાથી પરેશાનીનો સામનો કરવાનો વારો આવવાના તેમજ અંતિમ યાત્રા પણ ટ્રેક્ટરમાંથી પસાર કરવાની સ્થિતિ ઊભી થવાના સમાચાર પ્રસારિત કરાયા હતા જે બાદ તંત્ર એક્શનમાં આવ્યું હતું અધિકારીએ જણાવ્યું હતું કે આ રસ્તો જતો રસ્તો છે આ જગ્યા ઉપર કામગીરી કરશે અધિકારીએ જણાવ્યું હતું કે સ્થળ તપાસમાં ધ્યાને આપ્યું હતું કે વોડા દ્વારા એલ ના મકાનોનું નિર્માણ પામતું હતું પ્રાઇવેટ બિલ્ડર દ્વારા ફાઉન્ડેશન ખોદવામાં આવ્યું હતું ત્યારે એ માટે રસ્તા ઉપર જ નાખી દીધી હતી જેના અને વરસાદમાં કાદવ કીચડનું સામ્રાજ્ય ઊભું થયું હતું સમગ્ર મામલે પાલિકા દ્વારા વૂડાને પણ નોટિસ આપી છે અને પ્રાઇવેટ બિલ્ડરને દંડ ફટકાર્યો છે સમગ્ર મામલે કાર્યપાલક એન્જિનિયર ઉત્તર ઝોડના ધાર્મિક દવે માહિતી આપી હતી રહેમાલી ગામના સ્મશાનોળો જે રોડ છે એ હાલમાં ખેતરોની વચ્ચેથી જતો નારિયો રસ્તો છે આ વરસાદી ગટરનું નેટવર્ક ડિઝાઇનનું કામ ચાલી રહ્યું છે રહેમાલીમાં લગભગ ચારેક લોકેશનમાં વરસાદી ગટર આ ચોમાસામાં નાખવામાં આવેલી છે ડ્રેનેજ લાઈનો પણ નાખવામાં આવી છે આગળનું એક મોટું કામ છે એનું પણ અંદાજ હાલમાં મંજૂર છે એ ટેન્ડર પ્રક્રિયાની અંદર વૈમાનિ સ્મશાન વાળો રસ્તો લગભગ આગથી આઠથી નવ મહિના પહેલા કાચો પાકો તૈયાર કરવામાં આવેલો હતો પણ નાળિયો રસ્તો છે એના પાણીના વહેણ અને વરસાદી ગટરનું નેટવર્ક ઉપલબ્ધ કરાવી અને ત્યારબાદ કાર્પેટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે પગલા શું ભરવામાં આવ્યા પરિસ્થિતિ કાચા કાચાપાકા રસ્તા ઉપર જ્યારે સ્થળ તપાસ કરેલી હતી ત્યારે ગુડા દ્વારા એક એલઆઈજી ના મકાનો નિર્માણ પામતું હતું અને એક પ્રાઇવેટ બિલ્ડર દ્વારા એનું ફાઉન્ડેશન ખોદવામાં આવ્યું હતું જેની વધારાની માટી તમામ માટી રોડ પર નાખવામાં આવેલી હતી જે તેર કે ચૌદ ઇંચ ના વરસાદના સમયે રોડ પર ઢસડી અને કાદો કીચડ જેવી પરિસ્થિતિ ઉભી થયેલ હતી વુડાને નોટિસ આપવામાં આવેલી છે તેઓનો જે માલ સામાન રસ્તા ઉપર છે તેને હટાવવા માટેની નોટિસ આપી છે માટી દૂર કરવા નોટિસ આપી છે પ્રાઇવેટ બિલ્ડર છે તેના માટે બે લાખનો દંડ કરવામાં આવેલો છે જેની માહિતી હાલમાં ટીડીઓ પાસેથી મેળવવાની કામગીરી હાથમાં ધરાઈ છે